બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને ઐતિહાસિક જીત મળી છે. ચૂંટણીમાં ઐતિહાસિક જીત બદલ સી આર પાટીલે કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. આ તકે સી આર પાટીલે જણાવ્યું હતું કે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટની દુઃખદ ઘટના થઈ હોવાથી જીતની ઉજવણી કરવામાં આવશે નહીં. વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પર બિહારના લોકોએ વિશ્વાસ મૂક્યો છે.
દાવાથી માંડીને એક એક અસરકારક પરિબળ ઊભું થાય એવી જે વાતો કે એવું વાતાવરણ જેમણે ઊભું કર્યું હતું, એનું અસ્તિત્વ જ નથી રહ્યું. અને એટલે જ બિહારના મતદાતા ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે બિહારના હિતમાં, બિહારના વિકાસ માટે, બિહારની આવનારી પેઢી માટે એમણે સમજદારીપૂર્વક માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં, શ્રી અમિતભાઈ શાહ સાહેબમાં, શ્રી નીતિશ કુમારજીમાં જે વિશ્વાસ બતાવીને ડબલ એન્જિનની સરકાર પુનઃ બનાવવા માટે એમણે અને નીતિશ કુમારજીને દસમી વાર મુખ્યમંત્રી બનાવવા માટે એમણે જે મતદાન કર્યું છે, એમને મતદાતાઓને નમન છે. એમની સમજદારીને અને એમણે જે રીતે જંગલ રાજને અટકાવવા માટેનો ભરપૂર પ્રયત્ન, તાકાત લગાવી, ત્યારે એક ડર ઊભો થયો કે જંગલ રાજ ફરી આવી રહ્યું છે અને બિહારમાં રહેતા અને બિહાર બહાર રહેતા બિહારના લોકોએ પણ એકજૂટ થઈને બિહારમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો અને આ પરિણામ જે આવ્યું છે એ ખરેખર અકલ્પનીય છે. અમે પણ એકસો સાઠ પ્લસ કહેતા હતા, પરંતુ આ તો બસોની નજીક પહોંચવાની તૈયારીમાં છે. એના માટે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને, નીતિશ કુમારજીને, અમિતભાઈ શાહ સાહેબને, બાકી સૌ લોકોએ જે મહેનત કરી છે અને વિશેષ બિહારના મતદાતા ભાઈ. મુખ્યમંત્રી માન્ય શ્રી નીતિશ કુમારજી રહેશે એ ભારતીય જનતા પાર્ટીએ પણ વારંવાર કહ્યું છે અને એ જ રહેશે. એન્ટી ઇન્કમ્બન્સી ક્યારે હોય છે? ભારતીય જનતા પાર્ટીનો ગુજરાત સહિત અનેક જગ્યાએ એનો ઇતિહાસ છે કે પોલિટિકલ પાર્ટી હોવાને કારણે ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડે છે, સત્તા પ્રાપ્ત કરે છે અને સત્તાના માધ્યમથી સેવા કરે છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટી સામે એન્ટી ઇન્કમ્બન્સી આવતી નથી. બિહારમાં પણ જેડીયુની સાથે ગઠબંધનની સરકાર હતી અને જે વિકાસ થયો, જે ક્યારેય બિહારે કલ્પના નહોતી કરી, બિહારના મતદાતાઓ એમણે કલ્પના નહોતી કરી એ પ્રકારનો જે વિકાસ થયો, જે લો એન્ડ ઓર્ડરનો અમલ થયો અને એના કારણે એમણે ફરીથી વીસ વર્ષ પછી ફરીથી બીજા પાંચ વર્ષ માટે ત્યાં એનડીએની સરકાર બનાવવા માટેનો જે આ મેન્ડેટ આપ્યો છે એ ખરેખર અકલ્પનીય પણ છે અને બિહારના મતદાતાઓની સમજ પણ છે. એમણે સમજદારી, જાગૃતતાને કારણે આ રિઝલ્ટ આવી શકે છે. જે એસઆઈઆર માટેની પ્રક્રિયા બિહારમાં જે પારદર્શક રીતે કરવામાં આવી અને એના પરિણામે જે મતદાતાઓ પાસઠ લાખ જેટલા બોગસ મતદારો હતા, ડબલ મતદારો હતા કે મૃત્યુ પામેલા મતદારો હતા, એને સૂચિમાંથી એ નામો દૂર કરવામાં આવ્યા. પરંતુ મેં બંને સ્પેલમાં મતદાન વખતે પણ જોયું છે, એક પણ મતદાતાએ પોતાનું નામ મતદાન યાદીમાંથી કમી થઈ ગયું, ખોટી રીતે કમી થઈ ગયું એવું એક પણ ફરિયાદ નથી આવી. આવું સરસ કામ કરવા માટે ઇલેક્શન કમિશનરને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આખા દેશમાં આ એસઆરની યોજના દ્વારા આખી મતદાન સૂચિઓને ફરીથી સ્વચ્છ કરવા માટે એમણે જે અભિયાન આદર્યું છે એમાં એ સફળતા એવી શુભેચ્છા પણ પાઠવું છું, જે દેશના હિતમાં પણ છે અને આ પ્રક્રિયા સરળતાથી થવી જોઈએ એવો મારો માનવું પણ છે. બીજા ચાર એરપોર્ટ ચાલુ થયા, એર કનેક્ટિવિટી મળી, રેલવે કનેક્ટિવિટી મળી, રોડ કનેક્ટિવિટી મળી. એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું. એમને મેટ્રો મળી પટનામાં, એમને પાંત્રીસ હજાર લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું. એમને વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મરીન ડ્રાઈવ મા ગંગા ઉપર, નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે, બોમ્બે કરતાં પણ મોટો છે. અને એ રીતે જે વિકાસ એમણે જોયો, એમનાથી એમણે વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓએ પલાયન થવું પડ્યું હતું, ફરજિયાત બિહાર છોડવું પડ્યું હતું, ફરજિયાત ઘર છોડવું પડ્યું હતું, એ હવે ન છોડવું પડે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે. અને એટલા જ માટે એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી નીતિશ કુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું. માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે આટલે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે. પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે. બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પડી નહીં કરશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.